એટલે કોકે ટૂંકો ખાધો લાગે છે. એટલે આ તારી કોણ થયા રહ્યો? વીરોણી શકશો કે મોંમાં સડી ગયા માથે? એટલે ટૂંકો પણ મરી ગયો કે માથે માથે? કયો છે? કયો છે લા? મરી ગયો કે જીવતો છે? ઓહો નથિયા, ચમ આમ સડી ગયો છે માથે તો?
હા હા, ના થઈ કેમ નામ ભૂલી જો છો?
કોઈ અલે આ કોઈ નહોતું બોતું કરું શકશો?
એટલે બેઠો તો ભાઈ
ચમ સડી ગયો છે માથેથી?
એક પોટલી ખેંચી પડી બેઠો છો.
એટલે આ પંચોક મરશે તો ખાઈ છે, મરી જાય ચોક હમણે.
કઈ છે ખાઈ ખાઈમાં પડી છે જાહે આમ.
આ નેથા નહીં પાડતો
તારે હવે શું કરે? તારે હવે ઉંમર થઈ ગઈ,
ઓવે તો નેથા ઉતાર, કોક ના આમ બગાડશે બધે, આખો ગામને તો ખોટો કરાવશે આવું કરી કરી.
હા તારે પટી ગયું તો ઉતરી ગયા તો નહીં. હવે સડી સડ તો સડી ગયો છું.
ધમકો માર કે કોટમ
પેલી કહેવત ને કે હાડિયાને ઉડવાનું છું, ડાળ ને ભાગવાનું છું, એન વાળો થઈને શું છે હવે?
ઓવે આડિયન થા ઉડવાન છે ને તો ભગવાન છે, નેથા ઉતરતો ને કે પડશે તો મરશે પર હમણાં, બીજું કોઈ નહીં. ક્યાંક ને બીવરેન મય નાખશે તું કાકડા.
એવું એમ?
ઓવે હમણાં હમણાં ઉતરતો ને કે ભાભી રડાઈ જાય છો.
અલ્યા કે કેટલા હોય ખડિયું
નહીં પાડતો હોય, થઈ ગયું છે.
હા એટલે ગયા તા હોય
ઓય લે જો તો પેલો નજીમ.
નજીમ ગયા તા?
ઓવે
કેમ નજીમ?
આ તો કીધું જોતા આવું બનાસ નદી કેવી પડી છે.
નજી તો હારી છે, પણ એ જો તમારો હક થાય છે, તમે જોવા આયા તા નજીમ.
હા પણ તારો ચો થાય તો તોય થડીને બેસી ગયો તો.
એ તો વાત જી. હા એડો હક તો ના થાય તો હવે બધી ગયું.
ઓય મરશે પરશે પરત નમ કેનો આવશે? અમારો આવશે. તમ કે તમે અમે આવા હતા.
એ છે તમે બધું આપતા, પણ તમે નજીમ ઉતર્યા ને હેડે ચેમ હોય એકવા પેલા, એટલે હેડે જેમ નજીમ જેમ ઉતર્યા મારો જેઠો થઈને તમે
હા ચમ હેડ્યા એટલે એટલે પણ તન થોડુંક લસી આલે છે નજીક કોઈ કે તારી છે નજીક?
નજીમ પણ હોય અમારે કોઈ ઉતરતું નહીં. મારો રસ્તામાં થઈને તમારા રસ્તામાં થઈને ઉતરો છો
પણ હોય તો મેચેલા તો બધા હેડે હોય તો.
ના રે ના, હું કોઈને હેડવા જતો ને કૂતરું નહીં હેડતું હોય.
ચમ નહીં એક કૂતરું હેડતું હોય તો બધા હેડ છે તાર ધોપા મેચ્યો છે.
ઈ તો ઝોપો હવે કાલ બંધ કરીને હું ગાડી નાખું, ઝોપો બંધ કરવું છે મારે, અડધી જમીન આ બધું સીડી નાખવાનું છે મારે.
તો પછી તું ના હેડતો હોય, તું ચોથી હેડ છે બસ.
એટલે હું તો હેડ છું, મારે તો હું ધેડા આગળ કરીને
તેમ લે આમ બોલે તો આમ સડ્યા શકશો તને.
ચડ્યો નહીં. અમે તો ઠીક કર, અમે જે કઈ
ઠીક ને હમણે ઉતરી જાય હમણે
એ ઉતરી તો જા, તો અમે ઉતરી જા, મારે વળી ખેંચીને આવશે રે.
હમણે પચાસ રૂપિયા બાતલ થાય એના કરતા રહેવા દે.
અમારા પણ જોય છે ને, એટલે હેડવાન નહીં વળી, અમે કહા એક વાર વળી.
અને આખી જિંદગી પછી તને સડે એવો માર્યો.
એ તો હવે જોય સડતો પણ એમ હેડતા ના હોય, ના પાડી વળી.
હા,
હવે
ચમ ના હેડ કોઈ તમારા બાએ મગને કોઈ લખીને આવી તો હોય.
બામો જેમ પોકી તું? હા,
ઓએ બાહા પગ તો આમાં કાવ તો આમાં કાવ વાત કરતો
આવા સાથે બામો નહીં પોકવાનું વળી.
બામાં તો ને તારા બાના બા છે ને તો એનો અમે પકશો.
હા, નહીં પોકવાનું વળી.
ચમ ના પકો એટલે
એટલે આ ખેતર વળી મારું છે.
એટલે તારું છે કઈ ચમ તારું એટલે નહીં લાવે હેડવા જવાના તારા ખેતરમાં.
હું શું કહું છું, આ ખાજ હવે દાઢી મી પેલી કરી છે.
હા, એ તને દાટવા છે, તને દાટવાનો છે એટલે ખાજમાં
હા, વજી ના જો એ ઝોપો છે ને, ઝોપો, આ ઝોપો બંધ થાય કાલે હોય પાછો.
બાપો બંધ થાય ને તો આખી જિંદગી તારી બંધ થઈ જાય તારા આખું.
આ હવે તું વચી ઉતર્યો તો ને વચી ઉતરવાનું ના આવે પાછો.
હા,
હું શું કહું છું,
ચમ ના ઉતરે તારા બાનું છે બધે આર્યો.
હા, માર બાએ ખુશ ખુશ રસ્તો બનાવ્યો છે.
એટલે આ ખોજો કરે ઉપાડી પેલા ઉછેડી નજી મમણે.
હા, અમન ઉછેરો આ હવે પેદા થાય. આ જો બધું
એટલે આ થઈ ગયો વીસ વર્ષ થઈ ગયો.
વી વી વરસ હવે પટી ગયા, વી વરસ તારી
એટલે આ તો બોલવાનું શું કરે ને નોમ આવશે ખોટું મળે કે એક સ્થાપનો કરાવશે તું
વળી અમે વળી બોલતા નહીં એટલે વળી વળી જીભી સડી ગયા છો તારી.
નહીં બોલતા સારું છે ને કે ખબર પડો તો હમણે.
હા, ઓય હવે હેડતા ના વળી શું કહે વળી બબાલ કરો જલ્દી
એટલે હેડવા તો મેઘધર હાડી કાંઈ મેઠ હેડી એક વખત ને સત્તર વખત હેડી શું કરશે લે
તો હવે નહીં હેડવા જો, જોપો મંગી નાખી હું પાછો હવે.
ના જ પરિવાર હોય તરત જ પરી હાડી.
એ તરત તમે હમણે કરો મજૂરી આ હું હમણે મગલામ બગલામ બધાન
અને તું એ ના ઉતરતો પાસ નજીક કાલી ઉડી
બાજુ તો હું ઉતર્યું નજી મારી છે.
કેને લઈ ચાલી તને નજી
એ ડોહા એમાં ન પાડી બારસો બના અમારી નજી છે.
ક્યાં ડોહે પાડી તો મગના કે છે પાડી તો
એ તો એ તો જતા રહ્યા હવે અમારા ડોહા પેલા કંઢિયા ના કંઢિયા તારી ટાવર ઉભો ને ટાવર એ બધા હવે ઉભા કરવાના છે અમારે હોય
તો તું એ જતો રહે તારા ડોહા હારે નારે. એ તારા હાગલ્યા ટાવર નહીં, એ તારા હાગલ્યા લાઈટના દોફલા છે.
તો એ ચો રે અમારે પણ તમારે ક્યાં ના આવે લાઈટના ધબલામાં ખબર પડે તો નહીં પડતી એમ નહીં કોઈ. હા, એ લાઈટ ના છે
અને કવરેજ પકડી જાય અમને તરત.
જો અમે કવરેજ હવે ઊભું કરવાનું છે, એ ટાવર અમે આવતું નહીં અમારા ગામમાં.
જમી બમી કોઈ આવતો ને આખો દાડી ખોટો સાવા કરે છે અમને સાઈડમાં
એટલે અમારે તો વાવ છે, અમારો આ બી નહીં વાવ.
તો કોકને વેચ મારી મનાલ જરી
શું લેવા હાલ છે? અમે અમે નહીં વાવ કોઈ, અમે વાય કે હવા નહીં.
તો તો સાવા કરે છે આમ સાઈડમાં મહેમાન આવે છે મારે પડ્યું છે બધી વાત ચલો મુક વાત તો નહીં ચલે પણ થોડોક દારૂ પીવે છે.
તું લ્યા મારી એ મહેમાન આવે છે તું સડાવા કરે છે લ્યા,
હવે તારે મહેમાન આવે તો હું શું થોડા કરું? તારા મહેમાન તો ખબર છે આખા ગામને કે તું પીવે છે.
પીવી નહીં તું સડાઈ સડાઈ તો બધું ઊંધું દાંત વાળે છે તારે.
ચલો દાંત વાળો લે તો એટલે તો સાચી મેં છે ને કે પાછો
સાચે નહીં હવે તો કાયદેસર પડશે. હા
તું વળી તાર
ઓ ઓ કે છે લે કે ઓય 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 ચેડી પર. અલ્યા તારે પીધેલા એટલે સમજે છું તો લ્યા.
તો લ્યા ધપી દા ધપી દા, હું તને કહું છું હતી પીધેલા એટલે શું તા મરી દાદા એટલે હું થોડો માપમાં કહું છું.
હા ઓય તું આય, ઓય તું ઓય ચેચી લે, ઓય હમે
અલ્યા અહીંયા નહીં હું આવ્યો તો
જોઈ છે ચેચી લે આયો તારે.
અલ્યા પણ તો એટલે માપમાં રહી દા કે તું હમણે
હા તારે પાર કરે છે ઓ પીધેલા સમય સમજવાનું ના પાછું ગાડી છે ખબર નહીં પડી તને હોય છે સલાહ ચમ કરી તું મહેમાન ને તારે
પીધેલો તો હું શું કરું? પણ તારા બાપનું શું કહી જાય એમ કહું. એટલે મહેમાન તો તારો આમ ભાજેલો છે તો તારો હમણે એક ફેરા ફરી જાય તો અમે ખોટો ખોટો તર્ક ના થાય વગર.
તારે સલાહ કરી તું તો ઓ પીધેલા એટલે અમને સમજ ના પાછું.
તારે પીધેલા હોય તો તોડી નાખજે પાછ, તારે મને ખબર નહીં હતી શું સમજતો હતી.
હા હા તારે હું તારે હા
એટલે આખો બોય ન થડે ને હમણે ખાય પાછી હમણે.
પીધેલા તો કઈ સડી ગઈ છે મને હવે.
એટલે એટલે પણ તું હમણે
ઓય તારે ઓ ઓ ઓ
શું છે લ્યા? શું છે લ્યા?
હમણે એટલે તું જાનો હતી.
અલ્યા પણ છે શું તમારે બે ને?
તારે સમજે તો દોઢ દોઢ સમજે તું તારું લ્યા. હા તારે ચમ હેડી ચમ હોય છે તને ના પડી સડાવા કરી છે તાર માઈ આઈને
અલ્યા પણ તો શું છે એમ પૂછું, શું છે?
આ હેડે
કે ક્યાંથી
તારે.
તો ઓન ક્યાં આના હેડ્યો?
હમ હમ
કોણ?
આ તરત ના આવ્યો તે
કોણ આવ્યું?
આ આ કોણ આવ્યો?
અલ્યા એ તો
તરત વાંચી આવ્યો.
તું કોણ છે તારે?
મો આ તન
અલ્યા
હા અલ્યા પણ એને ઓળખતો નહીં અરે મન.
બારે હા હા બારે જમ બારે જમ તું તો
નીચે છોડ્યું છે લ્યા. હું તો મેલાવું છું, ઓની છોડ્યું છે.
ત્યાં નહીં
આ ઓની.
અલ્યા હું તો નામ કહું છું કે અરે વાંચી ના આવ્યો
તો પણ આ કોણ છે?
એ તારો બાપ.
અલ્યા એ એ એ લ્યા એ એ લ્યા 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 એ મરી જા મરી જા એ મરી જા. પણ મને ચમ છોડે છે?
અડી ચમ માસી ચમ થાય છે?
અલ્યા હું નહીં છો, આ નાથિયો છો ને
તો તું ચોચ ના આવ્યો
તને નહીં દેખાતું શું લ્યા? નહીં દેખાતું? મને ઓળખી હતી? ઓળખો મને?
નામ લે તો ઓળખું
લે અરખાઈ બોલું.
તો ઓય હેડે ચડાવ કરે કોણ?
પણ શું હતું વાતમાં તમને કહેતું પેલું?
અલ્યા આવો હેડવા ના પાડે છે.
એટલે ચમ હેડે તો ખરી ચમ કોણ?
આ તારા હેડી ના આવ્યો કેવાનું
હા કેમ હેડી ના હોય? ઓ
તમે વખડન પકડો છો ને.
અલ્યા હું ના હેડીને આવત પણ તમે બે હોળો થતો તો ભાઈ ત્યાં થઈને હું જોવા આયા તમે શું થાય છે ત્યાં.
હા લે આ હેડે પર છે વસ્તી હેડે વસ્તી
પણ તમે આપણી વસ્તી જગ્યા છે હેડે ખરી આમાં વળી.
ના હેડે હોય મારો રસ્તો છે ને હેડે
અલ્યા પણ તમારો રસ્તો તમે ઘરે લઈને રખડો તાર શું લેવા મિલીને જતા રહો છો?
હોય મારે નજીક નહીં હેડવાનું હોય. હોય
હા નજી તમારી છે?
એટલે ના નદી એના બાપે લખી આલી નોમા કરી એટલે વેલનો લપો લઈને બેઠો હતો કે નથી
હોય બા તો બને અમારી છે નજી. હોય
પણ હું અલ્યા ઓફા દે તારી નજી હોત તો તાર ઘરે લઈને જતો રહે કે એવો શું મેલી
મારી છે મારી છે.
નજી મારી છે બા હેડવાનું નહીં હેડવાનું નહીં પાછું તને કહું.
છે? તો ઘરે લઈને મેં તીદુરી પેક કરીને મેં.
હા હવે મેલ ગયો મેલ ગયો અમે.
હોવે ઓય મેલે બધા હેડે તાર
હોય હમ અને તું જઈશ ને આવ્યો જોઈશ
આવો થઈ ને આ ખાડામાં થઈને
ખાડામાં પડદા નહીં હવે હડતો ના આવીએ.
એ તો ચમ તે ના હેડો એટલે કહેવા શું માંગો તમે?
એ રસ્તો મારો છે લ્યા.
તે તમને કઈ લસી આલ્યા તો ક્યાં કંટિયા?
અમાર કંઢી ગઈ, કંઢિયા મરી ગયા.
કંટિયા મરી જતા તું એ મરી જા કે હવે પીપી તું તો મર.
તારે હવે હેડવાન ના પાછું તઈ પડી ના થવાનું ઘણું પાછું.
નક્કી શું કરશે?
ઓ પોઠી નાખ્યું પાછો.
એટલે રીતમાં બોલવાનું હો, રીતમાં.
અમે વળી પી જાય એટલે વળી તણી કરો પાછો તો.
આ તે કાને કીધું તો પીવાનું, અને થોડાક લિમિટમાં બોલો, મર્યાદામાં બોલો.
તારે
કોઈ મૂકો તમારે ટોથડું ના બોલવાનું, રીતમાં બોલવાનું એમ.
ઓય મોટા છે તમારથી.
હા મોટા અમે શું થઈ ગયા પી ગયા એટલે કોઈ અમારથી કોઈ મોટું નહીં થતું, અમે જ મોટા આવા છે.
ઓય અલ્યા હમણે માર ખાવી લાગે તારા કોણ હમણે?
હા
ચોક મરશે તો નોમ આવશે મારું.
એટલે વાત હાથી છે, તેમાં મોડી અડતો ને હું વળી બથાવા આવ્યો છું, તો માર ખાઈ દાવનો છે.
અને તમે તો ચોક છેટા રે, મારો છેટ આ છેટો એ લગતો હશે ને મારો છેટો લગતો નોમ આવે ખરું, મારું દાવ છે એમ.
એટલે હું શું કહું, આ ચિત્ર કેમ વાવતા નહીં યાર?
અલ્યા નખોદડો કોઈ મહેનત કરતો નહીં, નખોદડો આખો દાડો રખડતો હેડે છે, દારૂ પી પીને ઢટણતો હેડે છે ત્યાં. એમ મરે.
અલ્યા આ પડશે લ્યા, અલ્યા પડશે, ઓમ આય ઓમ આય ઓમ પડશે લ્યા ઓમ.
અલ્યા મરવા જે કે શોખ મરતો મરવા જે કે એટલો ઓછો મારા જમી ભાગમાં આવે નહીં,
અલ્યા પણ નોમ, અલ્યા તમે જમી હાર કરી કોકને મહિના ના ખાય. તમારે હવે સાઈડમાં રહે તો હમ નોમ તમારું આવશે.
પણ એના લક્ષણે મરારો થઈ રહ્યો તો.
હું શું કહું છું?
હા
અલ્યા પણ કેમ જે જે કરો છો લ્યા?
થાપ છે થોડી મને, થાપ છે થોડી થાપ, હું થોડો ખમતો નહીં તો
અલ્યા મેં નહીં છોડી, મેં નહીં છોડી. હું ચમ ચમ છોડતો મને નહીં ખબર હોય.
હા પેલા મેં છોડી શું હતું કે
થાપ છે થોડી કોઈ સોડી છે મિતાન
પણ તો હકરે ભોરે દો હકરે તારા ભોરાવાની હેલપ નહીં, હકરે ભોરા છુક શાંતિ ભોરે ને પડશે તો મરી જાય પર હમણે તારા તમને.
ક્યાં ગઈ લે આવું? હા ભુરાન કેમ કીધું લે? હા એક જ થાપે પેલો ખાખરો ને ભાગતો એ ભાઈ જાય પાછો. તારે હું તો નહીં
હું તો નહીં
ખમતો નહીં. હા
તું લ્યા શાંતિ રાખ, શાંતિ રાખ.
દારૂડિયો છે, દારૂડિયો છે,
એ તો લે હાથલો ખાખરો ભાગે પાજે પરો ને
દારૂડિયો છે તું,
તો તો કેટલે પડ્યો છે અમને થોડોક રહી એક દીધો ને ત્રાસ લઈને પડો તો એ હું તો થોડે તને લે એમ નહીં, ઓની હાથ એમ કેટલો પારો હતો ને બે વખત પાખો ભમાઈ નાખ્યો.
દારૂડિયો પડે છે, દારૂડિયો. તો તમારે જેવા હોત તો ખબર પડો દારૂડિયો છે થોડોક.
પણ વાજી જબરી નહીં એ તો મળી દા
અલ્યા સો વાજી, ઓ સો વાજી તું
દાબીન દાબીન લાલ થોડું થઈ ગયું છે.
અલ્યા સો શું
બોલતા નહીં અમે કોઈ. હા
હાર તો લે, હાર તો ઘર આવો ઘરે દાદો તમે હવે
અરે
તમે તો ને ઘડી આલજી હરી હમણે તો બીજું કોઈ નહીં મને
એ સો છોડતો હવે.
હવે હેડતા ના પાછા હોય.
એટલે પર ખાવા નહીં રહો. હવે તમે નેહરવાન કરો હવે અમે નેહરવાન કરો. ઓય હરખાઈ કોઈ કહેતા નહીં એ બાદ દવા કરાવજો ને ચોક હમણે હોતઈ દવા બીજું કોઈ નહીં હમણે.
શું છે?
અલ્યા તું બંધ થા ને.
હવે તો મેં આવી ગયો મારે દબર કાયમ તમને હેરાન કર્યો.